ભાવનગર ખાણ ખનીજ વિભાગે તળાજા નજીકના ભેસવડી ગામે ગેરકાયદેસર ખનીજ ચાળવાની સહિત પ્રવૃત્તિ ઝડપી પાડી હોવાના અહેવાલ. બે દિવસ અગાઉ ખાણ ખનીજ મોડસ ઓપરેન્ડીસનો પર્દાફાશ થયો હતો. અધિકારીઓની ગાડી કયા જાય, કયા રેડ પડશેની તમામ માહિતી આપલે કરતા બે આરોપીઓ ઝડપાયા હતા અને વોટ્સએપ ગ્રુપના એડમિનો વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે આજે બાતમીના આધારે ભાવનગર ખાણ ખનીજની ટીમ વહેલી સવારે તળાજાના ભેસવડી ગામે ત્રાટકી હતી. ભેસવડી ગામના સર્વે નંબર ચોવીસ ખાતે આકસ્મિક તપાસ હાથ ધરાઈ હોવાના અહેવાલ, જેમાં ગેરકાયદેસર રેતી ચાળવાની સહિત પ્રવૃત્તિ ઝડપી પાડી હોવાના અહેવાલ. રેડ પાડી અલગ અલગ બે જગ્યાએ રેતી ખનીજ ચાળવા માટેના બે મોટા ચારણા મશીન, બે ટ્રક અને અન્ય સામગ્રી મળી આવેલ હોવાના અહેવાલ. ખાણ ખનીજ વિભાગ દ્વારા વીસ લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હોવાના અહેવાલ. સીઝ કરેલ માલને અલંગ પોલીસ સ્ટેશન ખાતે અટક રાખી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. વધુ વિગત મેળવાઈ રહી છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.